તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, હર હર મહાદેવ. તો તમને ખબર જ હતી કે તમારો ભાઈ વિડીયો નહીં બનાવે. તો ભાઈ એવું કાંઈ નહીં, વિડીયો તો હું તો બનાવી જ હતી, પણ શું છે કેમ કે નેટવર્કનો પ્રોબ્લેમ છે ને, એટલે વિડીયો લગભગ એક દી બે દી એમ આવશે. વિડીયો બનાવી હતી એવું કાંઈ નહીં કે વિડીયો નહીં બનાવી. આ તો કપામાં જવાનું હોય તો એ નેટવર્કનો પ્રોબ્લેમ આવે એટલે વિડીયો ક્યારેક આવે, એક દી આવે, બે દી આવે, ત્રણ દી આવે, એવું થાય. એટલે મેં એવો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો મેં આજે કપામાં આવી ગયા, એ પોગી જાય છે. અને આમ વાતાવરણ જો અહીં આવું બધું છે, ધારવાળો વિસ્તાર છે બધો. આ બધો કપાસ છે, તો આ કપા વીણવાનો છે આપણે બધાને, ના આપણે રહેવાનું છે. આવું છે બધું. તો મિત્રો આ બધું ધાર છે, આ બધું કંઈક ડેમ છે આવેલો, એવું છે આ બધું. જો આવું વાતાવરણ છે રહેવાનું, હા શાંત વાતાવરણ, હાવ એટલે હાવ કઈ અવાજ બસ તમને આવે જ નહીં, મજા આવે ખેતરમાં રહેવાની, એકદમ શાંત વાતાવરણ એવું છે મિત્રો. આમાં કંઈક જીરું ને એવું વાવેલું છે એમ કે છે. તો આ ઇનકા ચણા થઈ ગયેલા છે, બોલો. તો આ બાજુ એવું છે. તો મિત્રો કાંઈ નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે વિડીયો એક બે બે દી આવશે, તો પાછા કોમેન્ટ ન કરતા વિડીયો કેમ ડેલી ને મૂકતો. બને ત્યાં સુધી હું ડેલી જ વિડીયો મૂકી, પણ શું કહેવાય થોડુંક કહેવાય નેટવર્કનો પ્રોબ્લેમ પડે યાર. ફાઈવ જી કાંઈ નેટ ન આવે, ફોર જી આવે પણ એમાં બે જીબી નેટ આવે, એ તરત પૂરું થઈ જાય. એક તો કાંઈ અવળો અવળો કાંઈ વિડીયો હોય નહીં બે જીબીનો. મારે લગભગ પાંચ છ જીબીનો વિડીયો થાય આખો એડિટ કરીને મૂકું ત્યારે આઠ એમબી આઠ મિનિટનો હોય તો દસ મિનિટનો હોય એમ હોય તો એ પાંચ છ જીબીનો થાય તે વિડીયો, એટલે વાર લાગે. બને ત્યાં સુધી તમ તારે ડેલી મૂકવાની કોશિશ કરી. અહીંથી લગભગ એક બે કિલોમીટર થાય ગામ, ના હું જાય ફાઈવ જી નેટ આવે એમ કહે છે, તો ના જેનું અપલોડ કરી રાતે જઈશું. બધું વસ્તુ લેવા જવાનું થાય ત્યારે, દવણું દળાવવા જવાનું થાય ત્યારે અપલોડ કરતા આવી. પણ એક દી બે દી વિડીયો આવશે, કોઈ કોમેન્ટ ન કરતા ડેલી વિડીયો કેમ ન આવે, તો એવું છે મિત્રો. ને જો સામાન એવું બધું પડ્યું છે તો બધું સરખું કરી નાખી. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, આવશે મજા. ને તમને બતાવી મારું એક નવું ઘર. તો આપણે આવ્યા હતા કિરણને હારે. તો હે હું કામ કરે ખબર છે, તો આવું કરે બણતરને લેવા. આન કરતા ગેસ લેતા આવી હોત તો હારે ન હાલે.
અહીંયા દેશીમાં દેશી કામ કરવા આવીએ ને તો દેશી વાપરવાનું હોય બધું, ખબર પડે તમને?
હા એવું હોય. જો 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 ગથું લે કેમ જો લઈ લે કે બધું તું બતાય તો કાંઈ ગા એક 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 કાંટો ને આવે ને કાંટા ગયા છે.
જો મારે કેટલા કાંટા વાગી ગયા. ઉલ્લુ બનાયા. આ જો, આ એક તમારે લેવાનું છે.
કાંઈ નહીં, હું તો ખાલી અમથો જ આવેલો છું. તો તું તો વિડીયો બનાવ્યો થોડોક, હું કામ કરે એમ જોવા તો આવજો. બળ પડે કે આવું કામ કરતા? ગેસ હારે તો કેટલો ફાયદો વળે એ કે પેલા.
બળ શું પડે, ગેસ કરતા આની ઉપર મસ્ત બને, ખબર પડે તમને?
હે મને નહોતી ખબર કે આની ઉપર આરું બને.
લાકડાથી.
આ છે હરીગુઓ, તમે કઈ દિવસ જોયો નહીં હોય,
અરે ગોપણામાં એક હિંગ નથી આવેલ એવું છે.
પણ એના પાન, એના પાનથી શું બને ખબર છે?
મને ખબર ભૈજાના પાનથી. જો મિત્રો આના છે ને, આના પાનથી ભૈજા બને, હરિગવાના પાનથી, એવું છે.
હા, આ બહાર તો કાઢી જો, અહીંથી મારે કેમ લઈ જવું?
ને ઓલી બાજુ જો કંઈક મમ્મી કાઢે છે, મોટો જબર છે જડું કંઈક કાંઈ જો દીપડો બીપડો નહીં આવી ગયો ને.
આમ જો, મેં કેટલા બધા કાઢ્યા જો એકવાર.
હા આમ જો કેટલા બધા કાઢે, આમ જો
આમ જો અહીંયા હાસુ વાગી ગયો, આમ જો જો
આમ જો અડી ગયું જો હારી પેટનું. આવું કામ બહુ તમારું, એવી એવી કામ ને. આમ જો આ આ તો હા શું છે મારા, જો આમ બધું એવા જ કરે, ઘડીક થોડુંક આમ ને થોડુંક આમ, આવું કામ હોય યાર. કેમ કે કપામાં આવે ના તો કંઈક ગેસ ને એવું કાંઈ તો હોય નહીં, એટલે આવું બનતર ને હોય એવું પડે, બધું લાવવું પડે ને અમારે આવવું પડે.
આમ જો, આમ ભાઈ ગયો.
અમારે અમે નું લઈએ કે ભાઈ એકચુઅલી પુષ્પા.
જો મોઢું જોયું પેલા ઘાસમાં?
હા સવારમાં દરરોજ જોવું જો બળ પડે તો કાંઈ નહીં, થોડાક બનતર વ્યવહારે, નકર આ પછી બાદ છે મારે યારે.
હાલ્યો આને. મારા આંગળી ફાટી ગઈ.
હાલો બંધ થાય આવા. હજી તો જરીક એવા બનતર કાઢ્યા તા યાર ભાઈ,
આ આમ જો તો જરી કેવા છે. જો આ ઝાડ કેનું છે ખબર છે તમને?
થાક લાગી જાય. આ ઝાડ કીધો તો મિત્રો કેનું છે સમજો શું કે
શું કહેવાય? અને આ છે ને કમળો છો હોય ને તો આને ખાવાનું હોય તો સારું થઈ જાય કમળો.
આને કહેવાય વીકળો, વીકળો કહેવાય.
હમ
કમળો છે ને તો ખાવા થાય વીકળો. એ જો આ પાંદ આવે ને મિત્રો, જો આ પાંદ, આ પાંદ એ ખાવાના, કેમ કે કમળો ને કંઈક હોય ને તો આ ખાવું પડે.
વીકળો કેવા મસ્ત ફૂલ છે જો. ચાલો આમ જો
આ દેશી કહેવાય, દેશી ઓહળીઓ બરાબર ને. આટલા કંઈક બનતન કાઢ્યા લોકોએ ને પાછા આમ જો ડિસ્કો જ કર્યા કરે નખરાથી. આવ્યો ફટાફટ લઈને પછી જવું છે ઝૂંપડા બનાવવા. આવું બધું હે મિત્રો, કપામાં આવે એટલે હલવાઈ દે. આમ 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 તો કઈ વાંધો ને, પણ આમ પછી બહુ મજા આવે, પણ આમ હલવાઈ જાય. આ બધું ઊંધું લેવું પડે, લેવા લાવવું પડે, બનતર એવું ન હોય, પાણી ભરવું પડે, ક્યારેક તો નાવાની ફઈ ન રહે એવું હોય. આવું કપામાં તો આવું બધું હોય તે. તો કાંઈ નહીં, વિડીયોમાં બનાવી રહેજો. હમણાં કંઈક પપ્પાનો ફોન આવ્યો હતો કે ઝૂંપડાને એવું બનાવવાનું છે, આવી થોડીક વાર પછી જાઉં, થોડોક આ બનતરનું પીળું લેતો જાઉં. તો હાલો, તો અત્યારે એક વાગી ગયો ને અમે જમી લીધા અને તમને થોડોક વાડી બતાવું કેવી છે એમ. જો આ છે નાળિયેર, અને નાળિયેરનો ફાલ જો તમારે જો અહીં આવો તમે મિત્રો કાંઈ જોઈએ જ નહીં હોય એમ. જો આટલા નાળિયેર તમે કાંઈ જોયા? હા હા, આ જો ટમેટી છે ને આમ જો આ ગલ્લું જો આમ કેવા મસ્ત હોતા. એના મમ્મી હોતા એટલે આપણે કઈ હળી કરવા જવું ને નકર આપણને કડી જાય વાડી દો. અને નાળિયેરની ફાલ તો એક જો આમ જો હા હા આવો ફાલ છે. એક બે નાળિયેર મોકલાવું મારવાલા, પણ નાના છે હજી તો, ખાલી હાલત આવ્યો છે એટલો. પણ તમે જોવો એકવાર ને મોટા થાય ત્યારે કેવા થાય એ તો વિચાર કરો. કેમ પણ છે ને એકદમ જોરદારની વાડી, મસ્ત વાડી છે. ને આ બાજુ તુર છે, તુરનું વાવેતર કરેલું છે. આ બાજુ દાડમનું છે ને આ છે જમરૂખ. તમને બતાવવું હોય તો બતાવો એકાદ આવે. લગભગ તો ઉલ્લી જ ગયા છે, કઈ જમરૂખ તો બહુ નથી. મેં જોયું એમ તો સવારમાં નથી જમરૂખ આમાં, નકર તો તમને બતાવે. નથી નથી મિત્રો, એક જમરૂખ નથી છે ખરા, પણ આમ જો નાના નાના છે આમ તો હે નાના નાના જે ખાલી ફાલ છે, બીજો જમરૂખ થા ઉલ્લી ગયેલા છે એવું છે. ને આ બાજુ રીંગણી ને એવું છે, તમને બતાવું એકવાર તમે જોજો. જોરદારની વાડી છે. આ છે દેશો દેશી ભીંડો, દેશો ભીંડી. આ છે રીંગણી. ને આ જો આ કોને કોને ભાવે? મને તો બહુ ભાવે, કેમ કે આ સપટી છે. આવી સપટી તમે કાંઈ નહીં જોઈ હોય. ખેતરમાં આવી સપટી હોય ને ખાવાની કોને ન મજા આવે બોલો. બકલ દુનિયાનું એટલું છે. આ સોળી છે જો ભાઈ, આવું બધું છે જો ભાઈ. છે ને જોરદારનો નજારો એકદમ. આવું કંઈક લોકેશન છે ને અહીંયા રહેવાનું છે. તો હું આવી ગયો આપણા ભાઈ પાણી વાળતા ન્યા. આમ જો અહીં, આમ જો અહીં. એ સુખા, કેમ છે આખો દી? કેમ રહ્યો આખો દી?
હા, આપણે તો હું એક નાકો વાળીને બ બે જવાનું હેઠે.
હા, આખો દી પાણી વાળા બોલ. આખી રાત આશરમાં હું તો નહીં ને આ આવીને સવારમાં આવીને સીધો સીધો પાણી જ વાળો મીણા માં ને એટલે કા એમ છે ને મજા આવે ને. પણ આવું છે બોલો, મોજે મોજ. આખો દી પાણી જ વાળ્યું, કાંઈ કર્યું નહીં ને આખો દી પાણી. ના તમે જો અહીં કપ્પા જો, આમ જો જો અહીં છે ને ડાબકા ને ડાબકા. કાલ સવારમાં જો આમાં વારો છે જો અહીં આ બતાય ને, આ જા સુધી કપા બતાય ને બધો કપા આપણે જ વીણવાનો છે અહીંયા. અને અહીંયા આમ જો સનસેટ છે આવો કંઈક અત્યારમાં, એ થોડીક વાર છે પછી સારો આવશે. અને આ મરસી લોકેશન એટલે એક નમૂનું ને અહીંયા જો રહેવાનું. આ કંઈક સેના છે ને એમાં પાણી વાળે આપણે ભાઈ જો છે ને જોરદારનું. કપામાં આવેલા આવું કંઈક ને કંઈક મોજમાં જ રહેવાનું બધાને એમ કહે તો ભાઈ બંને કે કપામાં આવેલા સીધા મોજમાં રહેવાનું. આવે મજા કપામાં, કાંઈ વાંધો ન આવે, પણ સવારમાં એક વહેલું ઊભું થાવું ને એ કેવરા, કેમ કે ટાઈટ બહુ હોય ને અત્યારે આ બહુ ટાઈટ હોય ને. જો તમને હું જૂનાગઢનો ડુંગરો બતાવો, અત્યારમાં ને બતાતો, પણ લગભગ સવારમાં વ્લોગ ચાલુ કરું ને ત્યારે તમને બતાવી કે એમ કે અહીંથી હા જૂનાગઢનો ડુંગરો ચોખ્ખો બતાય એવું છે. તો તારે કાંઈ કેવું સુખા, બે શબ્દ બોલવા છે? હે
હું શબ્દ બોલે જો, મસ્તકાનો કપાસ છે, વીણવા વહી આવજો તમ તારે.
હમ એવું છે, આવું છે મસ્તકાનો કપા એમ કે છે. અને સાપરાનું લગભગ મુહૂર્ત કર્યું છે બનાવવાનું, હમણાં હાથ પાડે છે કે વ્યાવો ભાઈ સાપરા બનાવવાનું ત્યારે હે. તો કાંઈ નહીં, વિડીયોમાં બને રહેજો ને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, કેમ કે તમારા ભાઈ હવે કપામાં આવી ગયા છે એટલે બીજો કંઈ વાંધો નહીં. આવવું પડે, મજબૂરી છે થોડી ઘરની, એટલે પરિસ્થિતિ થોડી ખરાબ છે આપણે, એટલે તોય તે વ્લોગને એવું બનાવી છે. અમુક કહે કે વ્લોગ ન બનાવે કેમ કે ઘરની કાંઈ પરિસ્થિતિ સારી નથી ને તોય તું વ્લોગ બનાવ, વીડિયો નાખા, એ કાંઈ સારું ન લાગે. પણ હું બીજાનો નહીં વિચારતો, હું મારું તો વિચારું કે મારે શું કરવાનું છે ભવિષ્યમાં એ હું પોતે. તમને બધાને ખબર તો પડી ગઈ છે, બધાને ખબર તો હોય જ તે, પોતાને શું બનવું શું કરવું હોય પોતાને વિચારવાનું. બીજા તો બધું કહે પણ બીજાનું નહીં વિચારવાનું. અમુક કહે વાતો કરવાવાળા કર્યા કરે પણ એનું કાંઈ આપણે સાંભળવાનું નહીં, એવું છે મિત્રો. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, આવશે મજા. હાલો સનસેટ તમને બતાવો મિત્રો. આમ જો હાવ હાથમી જ આમ જો ત્યારે તો બહુ બતાવતો નહોતો, અત્યારે મેં ત્યાં જો ઢબી ગયો હાવ. ને અહીંયા તમને બતાવું જો આ છે અમારું દેશી મકાન. હા તમારા સુખાભાઈ તો બેઠા. કેમ છે સારું કે મજામાં ને? અમારા સાહેબ ભણીને વેવા કરી સાહેબ, સારું કે? હા આવું છે. ને તો મકાન બનાવ્યા છે આવા કંઈક, કોમેન્ટ કરજો કેવા છે આવા, જેવા છે તેવા આવા ઘર જેવા તો હોય ને, કેમ કે કપ્પામાં તો આવા હોય. આવા છે, આવા કંઈક મકાન બનાવ્યા છે મેં. તો કાંઈ નહીં, વિડીયોને આયાત પૂરો કરી નાખે, કેમ કે જે વીડિયો અપલોડ કરી એડિટિંગ કરી અપલોડ કરીએ તો હજી ફાઈવજી કંઈ નેટ આવતું નથી. હા આવે તારે ફાઈવજી? ફોરજી આવે છે અહીંયા, તો હવે જોઈએ છે કેમ થાય એમ. ફાઈવજી આવે તો કરશું, નકર કંઈક કરશું ને કંઈક કરશું તો ખરું ને તમારા માટે. આશા છે આજનો વીડિયો તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વીડિયો આવતા સુધી રાહ જોતા, ત્યાં સુધી બધાને બાય બાય.